ગુજરાત હાઈકોર્ટની ટિપ્પણી બાદ અમદાવાદમાં આજે પણ પોલીસની મેગા ટ્રાફિક ડ્રાઈવ યથાવત રહેવાની છે. આજે રામોલ રિંગ રોડ વિસ્તારમાંથી ગેરકાયદેસર દબાણ હટાવ કામગીરી કરવામાં આવી રહી છે, તો સાથે જ શાહીબાગ, મેઘાણીનગરમાં પણ દબાણ હટાવવામાં આવશે. આ સિવાય ઘોડાસર, પુનિતનગરથી જશોદાનગર ચાર રસ્તા સુધીના ગેરકાયદેસર દબાણ પણ હટાવવામાં આવશે. મેગા ડ્રાઈવ સમયે ત્રણ ડીસીપી, ત્રણ એસીપી, વીસ પીઆઈ, ચાલીસ પીએસઆઈ, બસો પોલીસ કર્મીઓ હાજર રહેશે. તો હાઈકોર્ટની ટકોર બાદ જે રીતે મેગા ડ્રાઈવ એક પછી એક વિસ્તારમાં કરવામાં આવી રહી છે, તો આજની જે વાત કરવામાં આવે તો ઘોડાસુ ઘોડાસરથી પુનિતનગરથી જશોદાનગર ચાર રસ્તા સુધી આ મેગા ડ્રાઈવ યોજાશે. વધુ વાતચીત કરીશું સંવાદદાતા રીતિ સાથે. રીતિ, જે રીતે આજરોજ શાહીબાગ, મેઘાણીનગરમાં પણ દબાણ હટાવવામાં આવશે ને આ સાથે જ અન્ય વિસ્તારોને પણ આવરી લેવામાં આવશે. મેગા ડ્રાઈવની શરૂઆત થઈ ચૂકી છે, અત્યાર સુધી કેટલા દબાણોને દૂર કરવામાં આવ્યા છે, શું સમગ્ર વિગતો છે?
જી માનસી, જે રીતે છેલ્લા કેટલાક સમયથી જે દબાણની કામગીરી કરવામાં આવી રહી છે, હાઈકોર્ટની જે કડક ટકોર બાદ જે રીતે તંત્ર જે સફાળું બેઠું થયું છે, ત્યારબાદ જે વિવિધ વિસ્તારોમાં જે રીતે ટ્રાફિક સમસ્યા, પાર્કિંગ સમસ્યાને લઈને દબાણ દૂર કરવામાં આવી રહ્યા છે, ત્યારે આપ જોઈ શકો છો કે મેઘાણીનગરમાં જે એફએસએલ ઓફિસથી લઈને જે રામેશ્વર સર્કલ છે ત્યાં સુધીનો જે પટ્ટો જે છે તેને દૂર કરવામાં આવશે, જે દબાણ દૂર કરવામાં આવશે. તો બીજી તરફ વાત કરવામાં આવે, પોલીસ તંત્ર પણ એલર્ટ જે રીતે બન્યું છે, તેને મોટો કાફલો અહીંયા જે હાલ હાજર છે અને જે પોલીસ તંત્ર દ્વારા જે કામગીરી કરવામાં આવી રહી છે, કોઈ પણ ગાડી હોય તેમાં પણ જો બ્લેક ફિલ્મ લગાવવામાં આવી હોય તેને પણ કાઢવામાં આવી રહી છે. તો બીજી તરફ જે દબાણ જે છે તેને તોડી પાડવામાં આવી રહ્યું છે અને ત્યાંના સ્થાનિકો દ્વારા પણ સારો પ્રતિભાવ મળી રહ્યો છે તેવું પણ લોકોનું કહેવું છે. તો બીજી તરફ વાત કરવામાં આવે કે જે આ પાંચ કિલોમીટરનો જે જે આ પટ્ટો છે ત્યાં જે આ દબાણ દૂર કરવામાં આવી રહ્યા છે અને પોલીસ તંત્ર દ્વારા પણ આ વિવિધ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. જે રીતે દબાણની કામગીરી કરવામાં આવી રહી છે, લોકો જે રીતે મેમો આપવામાં આવી રહ્યા છે, જે આ રીતે સ્કૂલ વાનમાં પણ આ સ્કૂલોમાં પણ આ રીતે કામગીરી હાથ ધરવામાં આવી હતી. અને જે રીતે વાત કરવામાં આવે કે જે દબાણની કામગીરી છે તેને લઈને જે મેઘાણીનગરની વાત કરવામાં આવે તો વાત જે મેઘાણીનગરમાં પણ આ જ રીતે જે ડિમોલેશનનું કામ હાથ ધરવામાં આવ્યું છે. જી માનસી.
જી, અત્યાર સુધી કેટલા દબાણો હટાવવામાં આવ્યા છે, શું તેમને અગાઉ નોટિસ આપી દેવામાં આવી છે જે દબાણોની હટાવવાની કામગીરી હાલમાં હાથ ધરાઈ છે?
જે જે જી માનસી, જે રીતે મેઘાણીનગરના જે પાંચ કિલોમીટરનો જે રસ્તો છે તેને લઈને જે પાંચ મીટરમાં જે રસ્તો છે તેની જે સળંગ પટ્ટો જે છે પાંચ કિલોમીટરનો, તે અનેક દુકાનો બહાર જે ઓટલા બનાવીને જે રીતે દબાણ કરવામાં આવ્યું છે રોડ પર તે દૂર કરવામાં આવી રહ્યું છે અને ક્યાંક ને ક્યાંક જે દુકાનોના બેનરો લગાવવામાં આવી રહ્યા છે તે બેનરોને પણ દૂર કરવામાં આવી રહ્યા છે. જે અને જે પાંચ કિલોમીટરનો જે આ જે ફૂટ જે પાંચ કિલોમીટરનો જે રસ્તો છે તે પહોળો કરવામાં આવી રહ્યો છે. જી.
જે રીતે આભાર આપનો સમગ્ર માહિતી આપવા માટે. તો આ સાથે જ